સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે જહાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાંથી દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે જહાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાં આવેલ જહાંગીરપુરા ડભોલી બ્રિજ નીચેથી કારમાં લવાતા વિદેશી દારૂના જથ્થા સાથે જોની ઉર્ફે જોન જમુભાઈ રાઠોડ અને જયેશ વિજય રાઠોડને ઝડપી પાડી પાંચ વાહનો, દારૂનો જથ્થો, મોબાઈલ સહિત આઠ લાખથી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે દંપતી પરેશ પટેલ અને વિભાબેન પરેશ પટેલ ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરી જહાંગીરપુરા પોલીસને તેઓનો કબજો સોંપતા વધુ તપાસ જહાંગીરપુરા પોલીસે હાથ ધરી છે.